ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશનની સંસ્થા દ્વારા શિક્ષણ અધિકારી જોડે રજૂઆત કરવામાં આવી. Story report by Mayur Pandya, Mehsana.
તમારું અને કેમ અહીંયા આવવાની જરૂર પડી?
હેમાંગ રાવલ, પ્રમુખ, Federation of Academic Association. Federation of Academic Association એ ગુજરાતના 2 લાખ કરતાં વધારે શિક્ષણવિદો છે એની એક સંસ્થા છે અને આ સંસ્થા છે ગુજરાતના શિક્ષણના ભલા માટે કાર્ય કરી રહી છે. સમગ્ર ગુજરાતની અંદર જે પ્રમાણે શાળાના શિક્ષકો દ્વારા બ્લેકમેલિંગ કરીને ટ્યુશન કરવામાં આવે છે, તે બાબતે અમારા મહેસાણા એકેડેમિક એસોસિએશને ભૂતકાળમાં 70 જેટલા શિક્ષકોના નામ સાથે આવેદનપત્ર આપેલું હતું. તે બાબતે શું કાર્યવાહી થઈ તેની જાણ માટે થઈને આજે અમારું અહીંનું પ્રતિનિધિ મંડળ અહીંયા આવેલું હતું મહેસાણા. સાથે સાથે અમે માનનીય મુખ્યમંત્રી શ્રી અને ગૃહ શિક્ષણ મંત્રી શ્રીને પણ જે માગણી કરેલી હતી કે શાળાના શિક્ષકો દ્વારા જે શિક્ષકો ટ્યુશન કરે છે એ હકીકતમાં ગેરકાયદેસર છે. વેતન કે અવેતન, શાળાની પ્રિમાઇસીસમાં કે શાળાની પ્રિમાઇસીસની બહાર, શાળાના સમયમાં કે શાળાના સમય બાદ કોઈપણ પ્રકારના ટ્યુશન કરી શકાય નહીં. પરંતુ વિદ્યાર્થીઓ, વાલીઓના ખિસ્સા ખંખેરવા માટે અને વિદ્યાર્થીઓને બ્લેકમેલિંગ કરીને આ શિક્ષકો ટ્યુશન કરી રહ્યા છે, તેને બંધ થવા જોઈએ.
સર, આ જે ટ્યુશન માટે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, તો એ મામલે શું આવેદનપત્ર આપવામાં આવ્યું અને હવે તંત્ર શું કાર્યવાહી કરશે?
આજે જે એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે એમાં ત્રણેક મુદ્દા એમણે સમાવેશ કરેલો છે. એમાં એમણે કે ભાઈ, ટ્યુશન બાબતે જે મહેસાણા જિલ્લાએ સૌથી પહેલાં પરિપત્ર કરી અને એમાં જે શિક્ષકો વિરુદ્ધ કાર્યવાહી કરેલ છે એ બદલ એમણે એમાં અભિનંદન પાઠવ્યા હતા અને એમાં હવે આગળ જે પણ કાર્યવાહી કરવામાં આવે એ એમને જાણ કરવામાં આવે. તો એમને પણ આપણે કહ્યું છે કે ભાઈ, જે પણ શિક્ષકો પકડાયા છે એમના વિરુદ્ધ જે પણ કાર્યવાહી કરીશું એ એમને કાર્યવાહી કર્યા પછી આપણે જાણ કરીશું. બીજો એક મુદ્દો એમાં એવો હતો એમનો કે ભાઈ, શાળાઓની અંદર જે વિદ્યાર્થીઓ, જેમ કે કોઈ વિદ્યાર્થીઓ એમના ત્યાં શાળા કક્ષાએ અથવા તો બહારની જગ્યાએ એમના અંતર્ગત કોઈ ક્લાસીસ સાથે સંકળાયેલા ના હોય તો એમને ઇન્ટરનલ માર્ક્સમાં કોઈ પણ પ્રકારનો ભેદભાવ કરવામાં આવે છે એવી એક રજૂઆત એમની આપણને મળેલી છે. એ સંદર્ભે પણ શાળાઓમાં જે પણ વિદ્યાર્થીઓને જે શાળાઓના નામ અથવા તો જે શાળાઓની રજૂઆત કરેલ છે એ શાળાઓના વિદ્યાર્થીઓના જે ઇન્ટરનલ માર્ક્સ મૂકેલા છે એની ચકાસણી કરી એમની બોર્ડની પરીક્ષામાં એમને કેટલા માર્ક્સ મળેલા છે, પ્રથમ પરીક્ષા અને સત્રાંત પરીક્ષા અને એકમ કસોટીમાં કેટલા માર્ક્સ મળેલા છે અને એના આધારે જે ઇન્ટરનલ માર્ક્સ આપવામાં આવ્યા છે યોગ્ય છે કે નહીં એની પણ એક ડિટેલમાં ચકાસણી કરવામાં આવશે.
જે શાળાઓમાં જે ટ્યુશન ક્લાસીસ ચાલે છે, અમે આરજેનું નામ આપ્યું છે, બીજી અન્ય શાળાઓના નામ આપ્યા છે, તો આ રીતે શાળાઓ ટ્યુશન ક્લાસીસ અંદર સ્કૂલમાં ચલાવી શકે?
ના, બિલકુલ ના ચલાવી શકે. કોઈ પણ શાળાની અંદર માત્ર શાળાના સમયે સિવાય પણ કોઈ પણ પ્રકારે સવેતન, વિદ્યાર્થીઓ પાસેથી કોઈ અન્ય વેતન અથવા તો અન્ય કોઈ નાણાકીય લાભ લઈ આવા કોઈ ક્લાસીસ ચલાવી શકાતા નથી. એમણે આપણને જે નામ આપ્યા છે ચારેક પાંચ સ્કૂલોના, તો એ શાળાઓમાં ટીમ દ્વારા તપાસ કરીને જો શાળાઓ એમાં દોષિત ઠરશે તો નિયમ અનુસાર એમના વિરુદ્ધ નાણાકીય દંડ એમને પણ કરવામાં આવશે.